હંમેશા સંવેદનશીલ ઝોન રહ્યું છે. આવી સ્થિતિમાં સ્વતંત્રતા દિવસથી નોઈડામાં એલર્ટ ચાલુ છે. ઉપરાંત વિવિધ ઝોનમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. બોર્ડર પર આ ઓપરેશન દિલ્હી અને નોઈડા પોલીસ દ્વારા સંયુક્ત રીતે ચલાવવામાં આવી રહ્યું છે.
સરહદ પાર કરતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સિવાય શંકાસ્પદ લોકોના આઈડી અને તપાસ કરવામાં આવી રહી છે. અને આ સિવાય નોઈડાની હોટલ, લોજ અને પ્રવાસીઓ જ્યાં રોકાય છે તે જગ્યાઓ પાસે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેમના રજિસ્ટરોની ચકાસણી કરવામાં આવી રહી છે. ઉપરાંત સંપૂર્ણ રેકોર્ડની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત Noida Chilla border, DND border, Kalindi Kunj border, Model Town, Lal Kuan, Jewar border અને આંતરરાજ્ય અને આંતરજિલ્લા બોર્ડર પર તમામ ટ્રાફિક પોઈન્ટની તપાસ કરતી વખતે ફરજ પર તૈનાત પોલીસ કર્મચારીઓને માહિતી આપવામાં આવી હતી. અન્ય મહત્વપૂર્ણ સ્થળોએ તેમને જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી હતી. આ ક્રમમાં મેટ્રો સ્ટેશન, મોલ અને ભીડવાળા બજારોમાં સીઆઈએસએફ સાથે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. લોકોને અપીલ પણ કરવામાં આવી છે કે જો કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત જ ડાયલ 112 પર ફોન કરીને માહિતી આપવી, જેથી તેમને સમયસર પકડી શકાય. આ ઉપરાંત રાત્રિથી બજારોમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. વાસ્તવમાં એક ટીમ સોશિયલ મીડિયા જૂથો, ઇન્સ્ટાગ્રામ, Facebook અને અન્ય બ્લક સંદેશાઓ પર નજર રાખી રહી છે. આઈએસટીએમએસ દ્વારા સમગ્ર શહેરના રસ્તાઓ પર 24 કલાક નજર રાખવામાં આવી રહી છે.
पूरा देश स्वतंत्रता दिवस के खुशी में डूबा होगा, वहीं दूसरी तरफ सुरक्षा व्यवस्था को लेकर नोएडा दिल्ली के बॉर्डर पे पूरी व्यवस्था देखी जा रही है। इस वक्त मैं मौजूद हूँ नोएडा के चिल्ला बॉर्डर पे। तस्वीरें आप देख सकते हैं किस तरीके से भारी संख्या में जो नोएडा की पुलिस है वो मौजूद है। तमाम गाड़ियों की चेकिंग की जा रही है, यानी कि कोई भी जो वाहन है जो नोएडा से दिल्ली की तरफ प्रवेश कर रही है, जो संदिग्ध वाहन दिख रहे हैं उनको रोका जा रहा है, उनकी गाड़ियों की तलाशी ली जा रही है। तस्वीरों में आप देख सकते हैं किस तरीके से भारी संख्या में जो नोएडा पुलिस है वो तैनात है। और उधर देखेंगे तो ये पूरा जो रास्ता है, ये चिल्ला जो बॉर्डर है दिल्ली की तरफ जाता है। दिल्ली की तरफ से भी एसएसबी के जो जवान हैं वो तैनात हैं। कल क्योंकि स्वतंत्रता दिवस है, पूरा देश कहीं ना कहीं इसको बड़े गर्व से मनाएगा, आज़ादी मिली थी, तो ऐसे में सुरक्षा के जो पुख्ता इंतजाम भी हमने तमाम बॉर्डर पे देखे, चाहे हम नोएडा बॉर्डर की बात करें, यानी कि चिल्ला बॉर्डर की बात करें, डीएनडी बॉर्डर की बात करें, कालिंदी कुंज बॉर्डर की बात करें, पुलिस का कहना है कि जो ऐसे सेंसिटिव जोन है या जहां लगता है छुटपुट घटना हो सकती है, वहां ड्रोन कैमरे से निगरानी रखी जा रही है। दूसरी तरफ जो सोशल मीडिया है, सोशल मीडिया के लिए एक अलग जो टीम है वो गठित की गई है, यानी कि सोशल मीडिया पे जो अफवाहों का दौर चलता।
પર્વની આન બાન અને શાનથી ઉજવણીની તૈયારીઓ વચ્ચે ભાવનગરમાં મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતામાં નીકળેલી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રામાં અનેરો થનગાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહભાગી થયા.
તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવતા પહેલા તિરંગાને શાનથી લહેરાવતા ભાવનગરવાસીઓના અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. આઝાદીના અમૃતકાળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં ચારેય દિશામાં તિરંગો લહેરાઈ રહ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણે યોજાયેલી તિરંગા યાત્રામાં ઉત્સાહભેર લોકો જોડાઈ રહ્યા છે. બાળકો દેશ માટે શહીદ થયેલા સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષા પહેરીને તિરંગા યાત્રામાં જોડાયા હતા. સ્વતંત્રતા પર્વના ઉપલક્ષ્યમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ભવ્ય તિરંગા યાત્રાનું મેયર ભરતભાઈ વારડે એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે દેશપ્રેમની ભાવના ઉજાગર કરતી આ ભવ્ય તિરંગા યાત્રા એવી સ્કૂલના ગ્રાઉન્ડથી નવાપરા, ગરાસિયા બોર્ડિંગ, ભીડભંજન, મોતીબાગ ચોક, રૂપમ ચોક, ખારગેટ, મામાકોઠા રોડ, હલુરિયા ચોક થઈ પરત એવી સ્કૂલ મેદાન ખાતે સમાપન થયું હતું. આ તકે સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, જિલ્લા collector R K Mehta, range IG Gautam Parmar, police અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, ડેપ્યુટી મેયર તેમજ વિવિધ કમિટીના ચેરમેનો, નગરસેવકો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો, ex army, police battalion, mountain horse rider battalion સહિત દેશપ્રેમી.
શાંતિ સમૃદ્ધિમાં યોગદાન આપીને શાંતિ અકબંધ રાખવા પ્રતિબદ્ધ છે. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે શ્રીનગરના ડાલગેટથી નિશાત વિસ્તાર સુધી તિરંગા રેલી કાઢી હતી.
રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફે શ્રીનગરમાં એક ભવ્ય તિરંગા રેલી કાઢી, જેમાં દેશભક્તિ અને એકતાની ભાવના પર ભાર મૂકવામાં આવ્યો. સીઆરપીએફના શ્રીનગર સેક્ટર દ્વારા આયોજિત આ રેલી ડાલગેટથી શરૂ થઈ અને મનોહર ડાલ તળાવના કિનારે નોંધપાત્ર વિસ્તારને આવરી લેતા નિશાત ખાતે સમાપ્ત થઈ. આ અવસર પર સીઆરપીએફના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ડીઆઈજીએ કહ્યું કે આ સ્વતંત્રતા દિવસ પર જમ્મુ કાશ્મીર સહિત ભારતના વિવિધ વિસ્તારોમાં હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સીઆરપીએફ તેની હિંમત અને સમર્પણ માટે જાણીતું છે. અમે સાંપ્રદાયિક સૌહાર્દને પ્રોત્સાહન આપવા અને જમ્મુ અને કાશ્મીરના લોકો સાથે જોડાવા માટે કામ કરવાનું ચાલુ રાખીશું. ઉલ્લેખનીય છે કે રેલીમાં શ્રીનગર સેક્ટરની તમામ બટાલિયનના અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિશેષ આકર્ષણ મહિલા બાઇક રાઇડર્સની ભાગીદારી હતી, જેણે ઇવેન્ટમાં આકર્ષણ ઉમેર્યું હતું. તેણીની ખુશી વ્યક્ત કરતા એક મહિલા સહભાગીએ કહ્યું કે આ રેલીમાં હાજરી આપવી એ એક સશક્તિકરણ અનુભવ હતો.
अभी 78वां स्वतंत्रता दिवस मनाया जा रहा है देश में, जिसमें घर घर तिरंगा रैली कार्यक्रम का आयोजन किया जा रहा है। उसी क्रम में आज केंद्रीय रिजर्व पुलिस बल श्रीनगर सेक्टर द्वारा एक बाइक रैली का आयोजन किया गया है। यह बाइक रैली डलगेट से शुरू करके ब्रेन निषाद में जाके समाप्त होगी। तो सर, ये काम करते हैं यहाँ की सुख समृद्धि के लिए, यहाँ की शांति के लिए, जवानों से मिलजुल कर। हमारा जो बल का संगठन है उसमें सभी क्षेत्रों का बराबर प्रतिनिधित्व होता है। इसमें राजस्थान हो, पंजाब हो, हर एक राज्य का, जम्मू कश्मीर के भी बहुत सारे जवान हमारे बल में काम करते हैं।
આ તિરંગા યાત્રામાં સેંકડો સીઆરપીએફ જવાનોએ હાથમાં રાષ્ટ્રીય ધ્વજ લઈને તેમની મોટર બાઇક પર ડાલગેટથી બ્રેન નિષાદ સુધી કૂચ કરી. રેલી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. પત્રકારો સાથે વાત કરતા ડીઆઈજી સીઆરપીએફ આર કે સિંહે કહ્યું કે સીઆરપીએફ 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહી છે. સુરક્ષા દળો અને સ્થાનિક વસ્તી વચ્ચે ગાઢ સંબંધોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે ભવિષ્યમાં પણ સમાન પહેલ કરવામાં આવશે, જે આખરે ઘાટીની શાંતિ અને સંવાદિતામાં ફાળો આપશે.
सर, बहुत प्राउड फील हो रहा है। यहाँ पे हम तिरंगा लेके बाइक रैली पे जा रहे हैं। हमारे लिए बहुत प्राउड मोमेंट है और हमें मतलब हमें चांस दिया है, इसलिए हम बहुत शुक्र है सीआरपी।
तो सीआरपीएफ के हवाले से अगर तिरंगा रैली से
महिलाएं भी बाइक चलाती है, महिला भी सक्षम है और मतलब खुद चला सकती है।
ये फील तो सबको नहीं होता है ना, सब हर लड़की को नहीं कर सकती। मुझे यहाँ आके ये झंडा पकड़ के ऐसे रैली में पार्टिसिपेट करना मुझे तो बहुत अच्छा, बहुत हैप्पी हूँ।
तो ऐसी चीज
हिंदी नहीं आता।
સામે કાર્યવાહી કરવામાં આવશે.
બનાસકાંઠાના દાંતા તાલુકાની શિક્ષિકા છેલ્લા 8 વર્ષથી અમેરિકાના શિકાગોમાં સ્થાયી થયા છે. ચાલુ નોકરીએ શિક્ષિકા મેડમ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં મહાલી રહ્યા છે અને અહીં આદિવાસી વિસ્તારના બાળકોનું શિક્ષણ તેમના શિક્ષક વિના ખોરંભે ચડ્યું છે. શાળાના કુલ શિક્ષકોની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે મેડમ ન હોવા છતાં તેમનું નામ ગણાય છે, પરંતુ 8 વર્ષથી મેડમ શાળામાં ફરક્યા પણ નથી. આ મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે શિક્ષિકા છેલ્લા 8 વર્ષથી ગેરહાજર હોવાનું તેમના ધ્યાને આવ્યું છે અને તેમને પગાર ચૂકવવામાં આવ્યો નથી અને જો ચૂકવાયો પણ હશે તો તેના સામે પગલાં લેવામાં આવશે. પાનસેરિયાએ જણાવ્યું કે ગામડાઓની શાળામાં બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મોટી રજા લઈને જતા હોય અને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય આવા શિક્ષકોની તમામ જાણકારીનો report સોમવાર સુધીમાં આવી જશે અને જ્યાં પણ ક્ષતિ જણાશે ત્યાં કાર્યવાહી કરવામાં આવશે. શાળામાં શિક્ષકોની ફરજિયાત હાજરી પુરાય તેવી સિસ્ટમ ઊભી કરવામાં આવશે.
તમામ પ્રકારની માહિતી ગામના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય, સામાજિક અગ્રણીઓ, એનજીઓ સંસ્થા, કોઈ પણ પ્રકારની આવી કમ્પ્લેન આવી હોય તો છેલ્લા એક વર્ષની અંદર એ પણ અમે મંગાવી છે. ક્યાંય પણ આવું કોઈ જાગૃત નાગરિક કે આપના જેવા પત્રકારો અમને માહિતી આપે છે તો પણ અમે ચોક્કસ પ્રકારે એમની એક્શન લેશું, કારણ કે શિક્ષણ વિભાગની અંદર દરેક ગામની અંદર શિક્ષકો જ્યારે જતા હોય ત્યારે એમના ઉપર મોનિટરિંગ થતું જ હોય છે. પરંતુ કોઈક ભાગે આવું અને બહુ સારી શાળાઓ ચાલી રહી છે. બહુ બધા શિક્ષકો, માતાઓ, બહેનો અને શિક્ષકો પોતાના બાળકને ભણાવતા હોય એવું સરસ શિક્ષણ આપી રહેલા એ ગુરુજનોને પણ આ લોકો કલંક લગાડતા હોય છે. ત્યારે હું ચોક્કસ પ્રકારે આ આંગળીને વેઢે ગણી શકાય એવા લોકો જે શિક્ષણને બદનામ કરી રહ્યા છે એમના ઉપર અમે કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરીશું.
જોકે બનાસકાંઠાના ગુલ્લીબાજ શિક્ષિકા સામે શિક્ષણ વિભાગે હજુ સુધી કોઈ નક્કર પગલાં નથી લીધા. સમગ્ર મામલો પ્રકાશમાં આવતા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ શિક્ષિકા 8 વર્ષથી ગેરહાજર છે, ત્યારે તેમનો માત્ર 7 મહિનાનો પગાર કટ કરવામાં આવ્યો છે, જ્યારે 7 વર્ષનો પગાર તો તેમને મફતનો શાળાએ ગયા વિના, બાળકોને ભણાવ્યા વિના ચૂકવાયો છે. તેના પર શું કાર્યવાહી થાય છે તે મોટું સવાલ ઊભું થાય છે. આ માત્ર એક શિક્ષકની વાત નથી, રાજ્યમાં આવા અનેક ગુલ્લીબાજ શિક્ષકો છે. રાજ્યના 17 જિલ્લામાંથી 31 શિક્ષકો બિન અધિકૃત અને 32 શિક્ષકો વિદેશ ગયા છે. ત્યારે જો તપાસ થાય તો સાચી માહિતી મળી શકે.
હરણના શિકારના મામલામાં વન વિભાગ અને પોલીસ ટીમને મોટી સફળતા મળી છે, જે હરણનો શિકાર કરીને ખાનોમાં માંસ સપ્લાય કરતી ગેંગના અડધા ડઝનથી વધુ સભ્યોની પોલીસે ધરપકડ કરી છે અને તેની પૂછપરછ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં આરોપીઓ લોકોની માંગ પર હરણનો શિકાર કરતા હતા અને મોટા પ્રમાણમાં હરણનું માંસ સપ્લાય કરતા હતા.
શેરપુરમાં સોમવારે બનેલા હરણના શિકારના મામલામાં શિકારીઓની ધરપકડ કરવા અને તેમની સામે કડક કાયદાકીય કાર્યવાહીની માંગ સાથે સ્થળ પર ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓ દ્વારા સતત વિરોધ ચાલી રહ્યો છે. શિકાર કેસમાં આરોપીઓને પકડવા માટે વન વિભાગ અને પોલીસની જુદી જુદી ટીમોએ કાર્યવાહી કરી હરણનો શિકાર અને માંસ સપ્લાય કરતી ગેંગના લીડર સહિત અનેક સભ્યોની ધરપકડ કરી હતી. બાડમેર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ડીએફઓ સવિતા દહિયાએ જણાવ્યું કે આ સમગ્ર મામલામાં મંગતા નિવાસી ઉદાનરામ હરણનો શિકાર કરવાની અને માંસ સપ્લાય કરવાની ગેંગ ચલાવે છે. ટોળકીના મુખ્ય લીડર ઉદાન રામે પોલીસ અને વન વિભાગની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે માંગટા વિસ્તારમાં ગ્રેનાઇટની ખાણો અને હોટલોની માંગણી મુજબ તે સ્થાનિક લોકોને પૈસાની લાલચ આપીને હરણનો શિકાર કરાવે છે, જે હરણને 200 રૂપિયા પ્રતિ કિલોના ભાવે માંસ સપ્લાય કરે છે. અત્યાર સુધીની પૂછપરછમાં છેલ્લા 1.5 વર્ષથી આ ટોળકી ચલાવી રહેલા આરોપીએ તેના ઘર પાસેના મેદાનમાં ડ્રગ્સનો મોટો જથ્થો છુપાવ્યાનું પણ કબૂલ્યું છે. ટોળકીના અન્ય સભ્યોને પકડવા પોલીસ અને વન વિભાગની ટીમો સતત દરોડા પાડી રહી છે. પકડાયેલા આરોપીઓની ધરપકડ કર્યા બાદ વન વિભાગની ટીમ તેઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર લેશે.
हमने कुल 6 लोगों को गिरफ्तार किया है और सभी 6 ने अपना अपराध स्वीकार किया है। तो इनको आगे इन्वेस्टिगेशन के लिए 17 तारीख तक इनको सभी को रिमांड में लिया है और उसके अलावा भी काफ़ी लोगों के सामने आने की संभावना है वन अपराधियों के, क्योंकि काफ़ी समय लंबे समय से वहाँ पर वन अपराध हो रहा है, शिकार भी हो रहा है हिरणों का। तो इस तरह से चिंकारा का शिकार लगातार होने से हमने वो गश्त भी वहाँ पे बढ़ाई है। लगभग हमारी हर रेंज का एक एक गाड़ी अभी चारों तरफ से हर जगह छानबीन कर रही है। और इनका जो उद्देश्य मकसद था वो था सिर्फ शिकार करके खाना ही नहीं था, वो उनको व्यापारिक यूज कर रहे थे और उसको कहीं पे सप्लाई भी कर रहे थे, बेच भी रहे थे। तो ये लगातार ये एक तरह से बिजनेस इनका बढ़ता जा रहा था। इसको रोकने के लिए लगातार हम प्रयास करते रहेंगे।
ડીએફઓ સવિતા દરિયાએ કહ્યું હતું કે વન્યજીવ પ્રેમીઓ અને ગ્રામજનો હજુ પણ હડતાલ પર છે. પોલીસ અને વન વિભાગ દ્વારા અત્યાર સુધીની કાર્યવાહીથી ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓ સંતુષ્ટ છે. હરણના મૃતદેહોનું સમયસર પોસ્ટમોર્ટમ કરાવવા વન્યજીવ પ્રેમીઓ અને ગ્રામજનોને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
कल दिनांक 12/8 को इंफॉर्मेशन मिली थी कि लीलसर और शेरपुरा सरहद में हिरणों का शिकार हुआ है। तो पहले एसएसओ और सीओ मौके पर पहुंचे, उसी दौरान फॉरेस्ट के अधिकारी भी मौके पर पहुंचे और मैं और डीएफओ मैम भी मौके पर पहुंचे थे। तो घटनास्थल निरीक्षण में करीब 9 हिरणों का शिकार करने की पुष्टि हुई थी और कुछ हिरणों के पार्ट्स अलग अलग पड़े थे, तो इससे संख्या ज़्यादा भी हो सकती थी। तो ग्रामीणों का उसमें आक्रोश था और आक्रोश भी वाजिब था कि हिरणों का शिकार करना एक संवेदनशील मुद्दा है। उस दौरान हमें कुछ इनपुट मिले थे कि कुछ संदिग्ध लोग हैं जो यहाँ शिकार करने आते हैं। उसके आधार पे हमने कुछ लोगों को दस्तयाब किया है।
બાડમેરના અધિક પોલીસ અધિક્ષક જસારામ બોસે જણાવ્યું હતું કે હરણના શિકારની ઘટના બાદ વન્યજીવ પ્રેમીઓ અને સ્થાનિક લોકોમાં સતત ગુસ્સો છે. તે જોતા વન વિભાગની સાથે અલગ અલગ પોલીસ ટીમોએ ધરપકડ કરાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરી છે. આ સમગ્ર મામલો ટૂંક સમયમાં
કર્મચારીઓ ત્યાં પહોંચી ગયા હતા અને દરવાજો ખોલ્યો હતો અને પછી પોલીસ કર્મચારીઓના હોશ ઉડી ગયા હોવાનું જોવા મળ્યું હતું. જુઓ શું છે સાચી હકીકત આ અહેવાલમાં.
ભાગલપુરમાં 12મી ઓગસ્ટની રાત્રે કોન્સ્ટેબલ નીતુના 38 નંબરના ક્વાર્ટરમાં 5 મૃતદેહ મળી આવ્યા હતા. વાસ્તવમાં કોન્સ્ટેબલ નીતુના બે માસૂમ બાળકો નીતુની સાસુનું ગળું કાપેલું મળી આવ્યું હતું. એટલું જ નહીં, નીતુના પતિ પંકજની લાશ વરંડાના દરવાજા સાથે લટકેલી હતી. પંકજે સુસાઇડ નોટમાં મહિલાના ગેરકાયદેસર સંબંધનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ not મુજબ બંને વચ્ચે સતત ઝઘડા થતા હતા અને ઝઘડાનું કારણ પતિ પત્ની વચ્ચે હતું. આખરે તે કોણ છે, આ પણ એક મોટો પ્રશ્ન છે. નીતુએ પોતે જ બંને બાળકોનું ગળું કાપીને હત્યા કરી, સાસુ સસરાની હત્યા કરી. પછી ગુસ્સામાં પંકજે નીતુની ઘાતકી હત્યા કરી અને પછી સુસાઇડ not લખીને ફાંસી લગાવી.
પોલીસ દ્વારા કોન્સ્ટેબલ નીતુનો પણ ફોન પણ સ્કેન કરાઈ રહ્યું છે. ડીઆઈજી સમગ્ર મામલાની દેખરેખ રાખી રહ્યા છે. એફએસએલની ટીમે ઘટના સ્થળે બે વખત તપાસ કરી છે. આ બધા વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે બંને વચ્ચે રોજ ઝઘડો થતો હતો, તો 12મી તારીખે આટલી મોટી ઘટના બની ત્યારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ સમાધાન કરાવવાની કોશિશ કેમ ન કરી? અને આખરે સૌથી મોટો સવાલ એ છે કે નીતુના કોની સાથે ગેરકાયદેસર સંબંધ હતા, તે કોણ છે આટલી મોટી ઘટનાનું કારણ?
तो होते रहता है कुछ ना कुछ। तो आज सुबह में हुआ, शाम को खाना लेकर दी।
सुसाइड नोट भी मिला है, उसमें लिखा गया है कि अवैध संबंध
तो सुसाइड नोट में अब पति क्या लिखे और इनमें क्या अनबन, हम लोग तो पुलिस वाले हम लोग देखते घर भी करने का फुर्सत फोन नहीं मिल पाता है जी।
क्या मांग करेंगे? आप अधिकारी
हम मांग करते हैं अधिकारी से कि अच्छी से जांच हो इसका, सीबीआई जो भी इसमें अच्छा पदाधिकारी की हाथ होना चाहिए इसमें जांच में, और बारीकी से जांच हो। हाँ, बस हम उन्हीं पर हम विश्वास करते हैं।
क्या नाम?
अभी इन लोगों को पहले सर्विस से पहले कुछ हुआ था तो अपना शादी रजामंदी से कर लिए इन लोग, हम लोग में विरोध नहीं। अब जी अपने से अब तो बच्चा आजकल का तो पूछना नहीं है, विरोध कीजिए।
लव मैरिज शादी हुई।
સવારે મૃતદેહ મળ્યા બાદ ડીઆઈજી, એસપી, એફએસએલની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી. નીતુના પરિવારના સભ્યો સમસ્તીપુરથી પહોંચ્યા અને પાંચે મૃતદેહોનું પોસ્ટમોર્ટમ જવાહરલાલ નહેરુ મેડિકલ કોલેજમાં કરવામાં આવ્યું.
ઘરે કપડાં સુકવવાના તારમાં કરંટ આવતા 45 વર્ષીય ભૂપતસિંહ ઝાલા અને તેમના પુત્ર વિરેનસિંહ ઝાલાનું કરંટ લાગતા મોત થયું. મૃતક ભૂપતસિંહના પત્ની કૈલાસબેનને પણ કરંટ આવતા સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ કરાયા. પિતા પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા હતા.
ચોમાસું હોય ત્યારે કોઈ પણ કામકાજ કરતા હોય ત્યારે તકેદારી રાખવી જોઈએ. વરસાદી ભેજના કારણે વીજ પ્રવાહ પસાર થતો હોય ત્યાં ભેજના કારણે કરંટ ઉતરતો હોય છે, ત્યારે ચોમાસામાં આ બાબતની ખાસ કાળજી લેવી પડે છે અને જો કાળજી ન રખાય તો ક્યારેય મોટી દુર્ઘટના બનતી હોય છે. આવી જ એક આકસ્મિક ઘટનાના કારણે બાયડના ડાભા ગામે બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. બાયડના ડાભા ગામે રહેતા ભૂપતસિંહ ચંદ્રસિંહ ઝાલા પોતાના ઘર પાછળ આવેલા કપડાં સૂકવવાના તાર પાસેથી પસાર થતા હતા, ત્યારે એ લોખંડના તારમાં વીજ પ્રવાહ ઉતર્યો હતો, જેથી ભૂપતસિંહની કરંટ લાગતા તેમણે ચીસ પાડી હતી. તેથી ચીસ સાંભળતાની સાથે જ તેમના પત્ની કૈલાસબેન અને પુત્ર વિરેન્દ્રસિંહ ઝાલા બંને ભૂપતસિંહને બચાવવા ગયા હતા, ત્યારે તે બંનેને પણ વીજ કરંટ લાગ્યો હતો, જેથી ત્રણેય જણા નીચે પટકાઈ ગયા હતા. આ ઘટના બનતા જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોકોએ વીજ પ્રવાહ બંધ કરી ત્રણેયને 108 દ્વારા સારવાર અર્થે ખસેડ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે પિતા ભૂપતસિંહ અને પુત્ર વિરેન્દ્રસિંહ ઝાલાને મૃત જાહેર કર્યા હતા, જ્યારે માતા કૈલાસબેન ઝાલાને સારવાર અર્થે બાયડની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. સમગ્ર ઘટનાને લઈ અંબાલી યારા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
આમ ચોમાસામાં ખાસ અન્ય લોકો માટે પણ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે.
ગંગા અને સોનનું જળસ્તર ઝડપથી વધી રહ્યું છે. નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરના પાણી ઝડપથી પ્રવેશી રહ્યા છે. રાત્રે પાણીની સ્થિતિ અલગ હતી તો સવારે તેની સ્થિતિ કંઈક અલગ જ કહે છે. ઝડપથી વધી રહેલા પાણીના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાવાના કારણે ખેતીમાં પણ મુશ્કેલી પડી રહી છે અને વીજળીની સમસ્યા અને પશુઓને આશરો આપવાનો પણ પ્રશ્નો ઊભો થયો છે. આવી સ્થિતિમાં અનેક ગામો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
ભોજપુર જિલ્લાના ભદ્રા બ્લોકના નેકનમ ટોલા, જીવા રાયકા ટોલા અને શાલીગ્રામ સિંહ ટોલામાં પણ આવી જ સ્થિતિ છે. આ ત્રણેય ગામમાં લગભગ 8થી 10 હજાર લોકો રહે છે અને ગામમાં પહોંચવા માટે એક જ રસ્તો છે, જ્યાં રોડ પૂરના પાણીમાં ડૂબી ગયો છે. તેના કારણે જાનમાલને પણ ખતરો છે. રસ્તાની પહોળાઈ પણ વધુ નથી અને રસ્તાની દરેક બાજુ ખેતરો અને ખાડાઓ છે, જે પૂરના પાણીથી ભરાઈ જાય છે. આવી સ્થિતિમાં ગ્રામજનોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને પૂરનો રસ્તો પાર કરવો પડે છે. ગામ લોકો સવાર થતાં અને સાંજ પડતા પહેલા તેમનું તમામ કામ પૂરું કરીને પાછા ફરે છે, કારણ કે રાત્રે સમસ્યા વધુ ભયંકર બની જાય છે. ગ્રામીણ સંજય કુમાર સિંહે જણાવ્યું કે નેકનમ ટોલા, જીવા રાયકા ટોલા અને શાલિગ્રામ સિંહ ટોલા તરફ જતો આ એકમાત્ર રસ્તો છે. ત્રણેય ગામોમાં 8થી 10 હજારોની વસ્તી છે. સાથે જ વ્યક્તિની તબિયત બગડે તો દર્દીને ખાટલા પર લઈ જવો પડે છે. જિલ્લા વહીવટી તંત્ર અને જનપ્રતિનિધિઓ દ્વારા હજુ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
ये है लिंक पथ, बखोरापुर केशवपुर के लिंक पथ से जीवरे के टोला, नेकनाम टोला, सलग्राम सिंह के टोला, तीन टोला जाने का ये लिंक पथ है।
कितना संख्या होगा ये गांव में, तीनों टोला में?
तीनों टोला में मोटा मोटी 8 से 10 हजार आबादी।
कितना आबादी। जो अगर किसी का तबीयत खराब हो जाए या फिर इमरजेंसी हो जाए तो कैसे लोग?
खाटी पर लेकर आते हैं लोग पानी में।
ऐसा
जिला प्रशासन की तरफ से कोई व्यवस्था?
अभी तक तो कोई नहीं है व्यवस्था।
जनप्रतिनिधि आए थे या नहीं?
जनप्रतिनिधि का भी व्यवस्था नहीं है, आप तो देख ही रहे हैं, किसी को अभी तक व्यवस्था नहीं है।
तो आप लोग कैसे जाते हैं? यही कपड़ा खोल के?
यही कपड़ा खोल के पानी हेल के जाएंगे।
શાળામાંથી પરત ફરી રહેલા બે વિદ્યાર્થીઓએ જણાવ્યું કે શાળાનો ડ્રેસ ભીનો થઈ ગયો છે, ડર પણ લાગે છે. કાં તો સ્કૂલનો ડ્રેસ ખોલીને પાણીમાં પલળી જાય છે અને પછી પાણી પાર કરીને પહેરવાનું હોય છે. એક વ્યક્તિએ કહ્યું કે ગામનો રસ્તો સારો નથી, ત્યાં જવા માટે ઘણી મુશ્કેલી પડે છે. રસ્તો ઘણો નીચો છે. અમે ઈચ્છીએ છીએ કે રસ્તો એલિવેટેડ બને અને જેથી અવરજવરમાં સગવડ થઈ શકે. સાથે જ શાળાના માસ્ટર અને બાળકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
रास्ता जो है सही नहीं है, आने जाने में बहुत सारी परेशानी है। रोड नीचे है, हम लोग चाह रहे हैं कि रोड ऊंचा हो जाए जिससे आदमी के आने जाने में सुविधा हो।
ऐसा ही बहुत सारी परेशानी है। मास्टर वगैरह है, चाहे जो भी बच्चा है स्कूल आने जाने में उन लोग को भी बहुत तरह के माने सुविधा असुविधा हो रहा है।
गांव से बाहर आने के लिए यही एक रास्ता है।
हाँ, गांव से बाहर आने के लिए जाने के लिए मुख्य रास्ता यही है।
तो कब से ये बाढ़ आ रहा है आप लोग के क्षेत्र में?
बाढ़ तो हम लोग के क्षेत्र में बहुत दिन से आता है।
ये अभी तक कोई व्यवस्था नहीं हुआ है?
व्यवस्था होता है, प्रशासन बाद में आकर अपना देखता है, उसके बाद व्यवस्था कुछ थोड़ा बहुत करता है।
तो क्या?
તો વધતું રહેશે તો એકાદ બે દિવસમાં બોધી ટોલાના તમામ લોકોને કામ ચલાઉ આશ્રય સ્થાનમાં આશ્રય લેવાની ફરજ પડશે.
લખીસરાયમાં ગંગાનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે ઉપનદીઓ કિઉલ અને હરુહર નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની સપાટી વધવાને કારણે નીચાણવાળા વિસ્તારોના પાકો પણ ડૂબી જવાના આરે છે, જેને લઈને ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. પાણીનું સ્તર વધવાના કારણે પશુપાલકોને તેમના પશુઓ માટે ઘાસચારાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જિલ્લાના પીપરિયા બ્લોકના રામચંદ્રપુર ડાયરા વિસ્તારમાં મકાઈ અને સોયાબીનનો અનેક એકર પાક ડૂબી ગયો છે.
फैल गया।
पूरा बाढ़ का पानी है।
क्या चाहिएगा आप लोग जिला प्रशासन से?
अरे चारा चाहिए, नाव चाहिए अविलंब जो हो सके।
और अविलंब एकदम तेजी में चाहिए। ऐसे इतना ज्यादा पानी है, आप लोग जाते हैं, डर बना रहता होगा?
डर तो हर समय है।
काफी डर भयभीत है आप लोग।
हाँ हाँ, बाल बच्चा जाता है।
जिनकी मौत हुई वो दियारा गए हुए थे घास लाने।
दिया गए।
પૂરના પાણી સતત ગામની નજીક પહોંચી રહ્યા છે. લોકોને પૂરના પાણીમાંથી પસાર થવાની ફરજ પડી છે. પાણીના સ્તરમાં વધારો થવાના કારણે પથુઆ, કુંહારપુર, રામચંદ્રપુર, પીપરિયા, મુડવાડિયા અને ડાયરા વિસ્તારના અન્ય ઘણા ગામોના ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. તમને જણાવી દઈએ કે રામચંદ્રપુર ગામમાં પાક લાવવા ડાયરા ગયેલા એક ખેડૂતનું મોત થયું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક બોટની વ્યવસ્થા કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર.